ટીકટોકથી સોશિયલ મીડિયામાં વિવાદિત બનેલી કિર્તી પટેલ ફરી એકવાર કાયદાના સકંજામાં ફસાઈ છે. આ વખતે મુખ્ય આરોપી તથા અન્ય યુવતીઓ સાથે મળીને બિલ્ડરોને ફસાવ્યા હતા. ફાર્મ હાઉસમાં લઈ જઈને રંગલેરિયા મનાવ્યા હતા. દારૂ સહિતના યુવતીઓ સાથેના બિલ્ડરના ફોટા પાડી લીધા હતા. બાદમાં વિજયના જૂના કેસમાં સમાધાન સહિત બિલ્ડર પાસેથી 2 કરોડની માંગ કરવામાં આવી હતી, જેથી હાલ પોલીસે ખંડણી સહિતના ગુનો નોંધી કીર્તિ પટેલના સાગરીત અને મુખ્ય આરોપીને ઝડપી લીધો છે. સાથે જ કીર્તિ પટેલ સહિતના આરોપીઓને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. એસીપી વિપુલ પટેલે કહ્યું કે બિલ્ડરે ફરિયાદ નોંધાવી હતી. વિજય મંજી સવાણી સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હતી. વિજય સવાણી સામે અગાઉ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુન્હા નોંધાયા છે, કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. ત્યારે વિજય મળતિયા સાથે દબાણ લાવવા પ્રયત્નો કરતો હતો. ઝાકીર અને કીર્તિ પટેલ સાથે મળીને ફરિયાદીને બોલાવી તેનો વિડીયો ઉતારી લેવા ધમકી આપી હતી. સાથે જ ફોટો અને વિડીયોના બદલે 2 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. પોલીસે હાલ વિજય મંજી સવાણીની ધરપકડ કરી છે. વિજય સવાણી ઝાકીર, કીર્તિ પટેલ, મનીષા ગોસ્વામી સહિતના લોકો સાથે મેળાપીપણું રચ્યું હતું. ફરિયાદીને બાદમાં સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી દારૂ પીવડાવ્યો હતો. બાદમાં ફોટો વિડીયો છુપા કેમેરાથી બનાવી લેવામાં આવ્યા હતા. બાદમાં સમાધાન કરી લેવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. સાથે જ 2 કરોડ રૂપિયા માટે દબાણ કરવામાં આવતું હતું, જેથી કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 2/6/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય, પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરવા તેમજ 2 કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 386, 389, 504 વગેરે તથા IT act કલમ 66, 67 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB અવસુરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ 2/6/24ના કલાક 20:30 વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki નાઓ કરી રહેલ છે.
Bureau report, LK Star News, Surat.